ઉનાના નાળીયા માંડવી ગામે કબરમાં દફનાવેલ મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. ઉના તાલુકાના નાળીયા માંડવી ગામે દફનવિધિ કર્યા બાદ યુવકની લાશ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલાઈ હોવાનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ઘટનાની વિગતો એવી છે કે ઉના તાલુકાના નાળીયા માંડવી ગામે ભાઈએ સગા ભાઈની કુહાડીના ઘા મારી હત્યા કરી દેવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં મૃતક હનીફ શેખ કુહાડી લઈને આરોપીના ઘરે ઝઘડો કરવા આવ્યો હતો. તે દરમિયાન આરોપી જાવેદ શેખે કુહાડી છીનવી માથામાં ઘા મારી દીધો હતો, જેના કારણે હનીફ શેખનું મોત નીપજ્યું હતું. પરિવારે પોલીસની જાણ બહાર મૃતદેહની દફનવિધિ કરી નાખી હતી. જો કે મૃતકના નાના ભાઈ ઇબ્રાહીમ જમાલ શેખે દફનવિધિ બાદ પોલીસને જાણ કરી હતી. નવા બંદર મરીન પોલીસે આરોપી જાવેદની તરત જ અટકાયત કરી લીધી હતી. ત્યારબાદ પ્રાંત અધિકારી, ઉના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં મૃતદેહને કબરમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઉના સરકારી હોસ્પિટલમાં ખસેડી પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.